રામ રામ.
રામ રામ.
તમારું નામ?
યાભલભાઈ.
એભલભાઈ.
અલ્લુભાઈ.
ગામ?
બજરંગપુરા.
ગામ બજરંગપરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકા સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમે આ કયું જીરું વાયેલું છે?
સુરભી.
આ સંજીવની 55 ભીષ્મા કંપનીનું, બરોબર છે. અને આપણે કેટલા વીઘાનું વાયેલું છે?
9 વીઘાનું.
9 વીઘાનું. તો તમને કેવું જીરું લાગ્યું?
જીરું અત્યારે આમ તો બધું સારું છે.
હા, આખામાં આવું નવું જ છે ને?
આખામાં આવું નવું છે.
ક્યારે આખા આખા ભરસક થઈ ગયા એમ. આમાં કેટલા પાણી પાયા?
પાણી તો 10-12 પાણ.
ઓહો, 10-12 પાણી એમને?
હા, પાણીમાં કઈ ખામી જ નહીં મૂકી.
તો ઝાઝા પાણી તમારે.
હા,
ટાળવી પહોંચે ને એટલે આમાં પાણી પાવું પડે, ન પાવી તો પાછા હાલે નહીં.
તરત શું કહી જાય.
આમાં રોગ જીવાતમાં કેવું છે?
એ દવા તમારે ચાલુ ને ચાલુ જ રહે. 8 દિવસ છાંટી જ દેવાય.
8 દિવસ ફરજિયાત રાઉન્ડ મારી જ દેવાનું.
ફરજિયાત, રોગ હોય કે ન હોય. અત્યારે ઝાકળની સ્પેશિયલ દવા મારું છું, કોઈ રોગ નથી તો.
બરોબર.
ઝાકળ નો બે ને એના કારણે.
આમાં ઉતારો કેવો આવે?
ઉતારો બધા કહે છે કે 10-15 મણનો ઉતારો આવે મને.
બરોબર. ગયા વર્ષે આપણે નાગડકામાં એમાં હતું, એમાં 14-14 મણ થયું હતું સંજીવની 55. તો તમને આ બિયારણથી સંતોષ ને?
હો.
આ બીજાને વાવવું હોય તો ઉપાધિ નહીં ને?
ના, આ પોર વાવેલું હતું, એમાં વાવ્યું છે.
પોર વાવ્યું હતું?
હા.
પોર ક્યાં વાવ્યું હતું?
આમાં ને આમાં જ.
આમાં ને આમાં હતું?
હા.
નકર નાગડકાની જમીનમાં લગભગ હતું કે અહીં હોત હતું?
અહીંયા જ હતું.
હા, બરોબર.
સુરભી હતું પોર. પોર હતું.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નજીકથી ફોટો લ્યો બહુ જ.
અરે જીરું બધું આ ફૂટ ઉપરનું બધું છે તો
બહુ ઊંચા છે આ ને. આમાં ભેગી ભેગા અમુક છોડવા છે એ તો.